નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. હાલમાં મિત્રો, રાજ્યમાં વરસી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ છે. ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે અને મહેનત પાણીમાં જતા ડૂબતા ખેડૂતો માટે આર્થિક નુકસાન થયું છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ આજે જાહેરાત કરી છે કે માવઠાની નુકસાનની સર્વે સાત દિવસમાં પૂર્ણ કરાશે અને સર્વે પૂર્ણ થયા બાદ રાહત પેકેજ જાહેર કરવામાં આવશે. રાજ્યમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતો મોટા નુકસાનમાં થયા છે. ખેડૂતો આર્થિક નુકસાન પૂરતું અને યોગ્ય વળતર મળે તેવી માગ કરી છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે માવઠાની નુકસાનનો સર્વે સાત દિવસમાં પૂર્ણ કરાશે અને પૂર્ણ થયા બાદ રાહત જાહેરાત કરાવવામાં આવશે. તેમણે કહ્યું હતું કે મંત્રીઓ અલગ અલગ વિસ્તારની જવાબદારીઓ સોંપી છે અને તેમજ જિલ્લા રિયલ ટાઈમ મોનિટરિંગ કરી રહ્યું છે. સોયાબીન, શેરડી, તુવેરના પાકમાં નુકસાન થયું છે. તેમણે કહ્યું કે સરકાર ખેડૂતો પડખે ઊભી છે. જે આ મિત્રો, આ ખેડૂતો માટે ખૂબ સરસ અને સારા સમાચાર કહેવામાં આવી રહ્યા છે. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ સબસ્ક્રાઈબ.